શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર વિશ્વકર્મા પરિવાર વેજલપુર દ્વારા આયોજિત શ્રી વિશ્વકર્મા પ્રભુજી પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તા. 10 ફેબ્રુઆરી 2025ના રોજ શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર વિશ્વકર્મા પરિવાર વેજલપુર દ્વારા શ્રી વિશ્વકર્મા પ્રભુજીના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ અવસરે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન ટ્રસ્ટી શ્રી હીરાભાઈ સોલગામાએ કર્યું હતું. તેઓ શ્રીએ સમગ્ર કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે અને સફળતાપૂર્વક સંચાલન કર્યું હતું. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જગુભાઈ ભારદિયા, ઘનશ્યામભાઈ વણોદિયા, ધર્મેન્દ્રભાઈ ખંભાયતા, હસમુખભાઈ પનારા, શંકરભાઈ સોલગામા, હરજીવનભાઈ સોલગામા, રમેશભાઈ હનિયારા, ભગવાનજીભાઈ તલસાણિયા, પ્રફુલભાઈ સુરેલિયા, રમેશભાઈ તલસાણિયા, મગનભાઈ બોરાણિયા, ભરતભાઈ ઉહડિયા, અરવિંદભાઈ સંચાણિયા, ચંદુભાઈ બદ્રકિયા અને હસમુખભાઈ વડગામા જેવા સમાજના અગ્રણીઓ અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ પ્રસાદ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમની માહિતી અમદાવાદથી અમારા સહયોગી કિશોરભાઈ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
શ્રી રમેશભાઈ અને શ્રી રાજુભાઈ ભારતિયા કરશે. શ્રી મગનભાઈ બોરાણીયાનું સ્વાગત પરેશભાઈ પંચાસરા કરશે. આવી જાઓ, આવી જાઓ. ઘનશ્યામભાઈ વડોદિયાનું સ્વાગત, હા, મહેન્દ્રભાઈ કરશે. ધર્મેન્દ્રભાઈ ખંભાઈતાનું સ્વાગત હું હીરાભાઈ સોગામાં કરીશ. કાંતિ મામા, જયસુખભાઈ ઉછળિયાનું સ્વાગત. કાંતિ મામા, તમે જતા. મહેન્દ્રભાઈ કરશે. એનું સ્વાગત દિનેશભાઈ કરશે. શંકરભાઈ સોલગામાનું સ્વાગત મહેન્દ્રભાઈ કરશે. નું સ્વાગત જગદીશભાઈ જાલેરા કરશે. આઈ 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 કરશે. જાઓ તમે જાઓ. જગદીશભાઈ જાઓ. સૂર્ય.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.